જય માતાજી બધાને, કેમ છો મિત્રો? તો બધાય મિત્રો મજામાં જ હશો. ફરીવાર એક વિડીયામાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે જો સાડા નવે હું આવી છું વાડીએ અને વાડીએ જો પાણી ચાલુ છે સોયાબીનમાં.
अभी मजा आएगा ना भिड़ो।
અને પહેલાં તો હવે મમ્મી ચા બનાવે છે, પાણી તો ચાલુ જ છે, મોટરની ચાપ આપણે ચાલુ કરી દીધી, ક્યારામાં જાય છે પાણી. અને મમ્મી ચા બનાવે છે તો પહેલાં નાસ્તો. તો ચા આપણો બની ગયો છે સરસ મજાનો, મમ્મીએ બનાવી લીધો છે ચા. અને હવે આપણે કરી લઈએ નાસ્તો. તો હાલો ચા પીવો હોય, નાસ્તો કરવો હોય, ચા પીને સરસ મજાની ખુરશી મેં આજે છે ને લઘરા કાકાની વાડીએથી હું ખુરશી ચોરી આવી ગઈ. તો હવે ખુરશી લવાય ને હું ધોરિયાને કાંઠે બેસી ગઈ છું ને એક ક્યારો ભરાઈ ગયો ને બીજા ક્યારાઓમાં જાય છે પાણી. જો હું બતાડું તમને, તો આ ક્યારામાં જાય છે પાણી અને ઓલા નાકા આપણે બધાય ખોલવાના છે અને પછી પાણી એમાં જાહે એટલે આપણે નાકા ખોલવા જોઈએ ને કેટલી મહેનત લાગશે. અને જો ધોરિયો આખો લીલો થઈ ગયો છે ને, આ લીલો થઈ ગયો છે ને, આ ધોરિયામાં મારી કીધે આજે પાવડો નહીં હાલે તોય મારે હાંકવો જ જોહે. અને એ નાકા બધાય ખોલવાના છે આપણે. તો હાલો હવે હું છે ને ફટાફટી સ્ટાર્ટ થઈ જાઉં, પાવડાને લઈ લઉં, જો અહીં પડ્યો પાવડો, નાકા બધાય ખોલ નાખું હમણાં બાપા. મેં તો પડ ગઈ, મેરે કો ઇતના શ્વાસ ચડ ગઈ, अब मैं क्या बताऊं। એક બે ત્રણ ચાર, હવે મેં ગીર ગઈ. એટલે નાકા ખોલ્યા તો હું તો પડી ગઈ. કાંઈ વાંધો નહીં, પડી ગઈ. હવે ઊભી થઈ જાવ, કોઈ અહીંયા છે નહીં, મમ્મી છે પણ એ કપડાં ધોઈ છે વાડીએ, એટલે આપણે એને ઊભા કરવા કોઈ નહીં આવે, એટલે હાથે જ આપણે ઊભું થવું જોઈએ. અને સરસ મજાના જો નાકા ખોલી નહીં ખાસ મેં. અને હવે પાણી હમણાં બાકાજીકી બાકાજીકી જવા દઉં ને, બપોર થાય ને એટલે પતી જાય પાણી. બે ક્યારા રહ્યા ને લાઇટ વહી ગઈ મિત્રો,
ये सब क्या देखना पड़ रहा है?
તો લાઇટ વહી ગઈ છે, ધોરિયામાં પાણી આવતું બંધ થઈ ગયું.
अच्छा है मैं अंधा हूँ।
તો કાંઈ નહીં, હવે બપોર થઈ ગયા, સાડા બાર થઈ ગયા, તો હવે ખાઈ લઈએ, પછી જોઈએ હવે લાઇટ.
भीख मांगने।
હું બેસી ગઈ હવે જમવા, બહુ ભૂખ લાગી છે. હવે હું આવી ગઈ લાઇટ, જમતા જમતા ઊભું થવું પડ્યું. તો લાઇટ આવી ગઈ, ચાલુ કરી દઉં. હવે જમી લઉં, ભલે લગરા કાકાની વાડીમાં પૂગે પાણી આજ, પેલા હું જમી લઉં, બહુ ભૂખ લાગી ગઈ. દોડો બીજાના ખેતરમાં પાણી.
પાછી આવી ગઈ ધોરિયા પાસે ને ક્યારો ભરાઈ ગયો છે તો હું વારી લઉં, નકર જો આ ઓલા લઘરા કાકાની વાડી છે ને ત્યાં પૂગી જાય પાણી. તો હાલો વારી લઉં. બધુંય પાણી આપણે વારી લીધું, એટલે દસ ક્યારા વારવાના હતા ને સાડા નવ વાગ્યાની વારતી હતી ને અત્યારે બે થઈ ગયા છે. અને જો છેલ્લા ક્યારામાં પાણી જાય છે, બસ હવે મોટર બંધ કરીને હવે ઘરે જવાનું જ છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात ये।
તો આપણે પાણી થઈ ગયું પૂરું અને અઢી વાગ્યા જેવું પાણી વરી ગયું. સવારની વારતી હતી હું અને એટલી બધી વાર લાગી અને લાઇટ આવતી હતી ને જાતી હતી ને એવું થતું હતું એટલે વાર લાગી, નકર બપોરે જ વરી જાત એક વાગે. તો બે થઈ ગયા અને હવે ઘરે જવાનું છે. તો હવે હું અને મારા મમ્મી જઈએ ઘરે અને પાવડો હું મેલી આવું ઓયડીમાં, ઓયડીમાં તાળું મારી દઉં. ને વિડીયો આજનો મારો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ પાછા એક.